સુરતના જર્જરીત બિલ્ડિંગ તૂટી પડવાની ઘટના બાદ ક્લિરન્સ બોર્ડ અને મનપા દ્વારા ડીજીવીસીએલ ની ટીમ સાથે જે જર્જરિત બિલ્ડિંગોના પાવર અને નળ કનેક્શન કાપવાની કામગીરી કરાતા સ્થાનિકોએ વિરોધ કર્યો હતો આ સમયે એક બિલ્ડિંગની ગેલેરીનો ભાગ પડતા મહિલાઓ નીચે પટકાઈ હતી સચિન પાલીગામ ખાતે છ માળની બિલ્ડિંગ ધરાશાયી થતાં સાત લોકોના મોત નિપજ્યા હતા જેને લઇ સુરત મહાનગરપાલિકા ગુજરાત હાઉસિંગ બોર્ડ સ્લમ ક્લિયરન્સ બોર્ડ અને ડીજીવીસીએલની ટીમે સાથે મળી જર્જરી બિલ્ડીંગોને સર્વે કરી ત્યાં વીજ જોડાણ અને નળ જોડાણ કાપવાની કામગીરી હાથ ધરી હતી જેને લઈ મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને પાલિકાની કામગીરીનો વિરોધ કરી રહ્યા હતા ત્યારે જ એક મકાનની ગેલેરીમાંથી લોકો બહાર ઉભા રહી જોઈ રહ્યા હતા તે સમયે ગેલેરીનો ભાગ પડતા ગેલેરીમાં ટેકો આપી ઉભેલી કેટલીક મહિલાઓ નીચે પટકાઈ હતી જો કે સદનસીબે માત્ર ઈજાઓ થઈ હતી કોઈ ગંભીર ઈજા થઈ ન હતી બનાવને લઈ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો સચિન વિસ્તારમાં જે બોર્ડ આવેલું છે જેને જર્જરિત છે જે અત્યારે ચોમાસાની રેસ્ટ અને બીજી કોઈ અનિચ્છનીય દુર્ઘટના ન બને એના માટે ગુજરાત હાઉસિંગ બોર્ડ છે અને કાર્યવાહી આગળ આગળ વધારવાની હોય આવતીકાલે એ બાબતે આજે વિવિધ એજન્સી જેમ કે ગુજરાત ઇલેક્ટ્રિશિટી બોર્ડ ડીજીલના કર્મચારીઓ ત્યાં આગળ આનુષંગિક કાર્યવાહી કરવા ગયા હતા ત્યારે ત્યાંના રહીશોએ વિરોધ કરતા બોલાવી અને આ હાઉસિંગ બોર્ડ ને પ્રાંગણમાં એક સમજાવતી મીટિંગ કરી અને સમજ કરી છે અને વિરોધ એ જે આ જલિત મકાન છે એ એક ડિમોલીસ કરવાના છે કારણ કે એનાથી કોઈ પણ દુર્ઘટના બની શકે તંત્રનું એક કહેવું હતું પરંતુ એમનો વિરોધ હતો અમને કોઈક અમે ક્યાં જઈએ કે મારા માટે બીજું કોઈ શું છે વ્યવસ્થા એ બાબત પોલીસ તરીકે અમે સમજાયા સમજી પણ ગયા હતા બંધ ક્લિયર થઈ ગયો હતો